કંપનીના ભોગે આ ખેડૂતોને અત્યારે મસ્ત મોટું અત્યારે જ્યારે પાકનું આ ખરીફને ચોમાસા પાકનું નુકસાન થઈ રહ્યું છે. આપણે તમે જોયું હશે ત્યાંથી કંપની જ્યારે પોતાના વૈકલ્પિક વ્યવસ્થા પોતાની કંપનીને કરવાની હોય એની જગ્યાએ પોતાનું પાણી ત્યાં સંગ્રહ ન કરવાના કારણે, કારણ કે કંપનીના નિયમોને આધારે એનું પોતાનું વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ, એ વૈકલ્પિક વ્યવસ્થા પાઇપલાઇન દ્વારા કરવામાં આવી છે, પણ એ પાણી પ્રદૂષિત પાણી થઈને ગામમાં જઈને તમામ ખેડૂત ખેતરોમાં જાય એટલે ખેડૂતોને ખૂબ નુકસાન થઈ રહ્યું છે. પાણીનો જે પ્રવાહ હતો એમાં કંપની દ્વારા પોતાના પોતાના વાહનો દ્વારા તોડી અને ખેડૂતોના ખેતરોમાં પાણી આવ્યું છે. આજુબાજુના તમામ ગામોના ખેડૂતોની રજૂઆત હોવા છતાંય છતાંય પણ પ્રદૂષણ એટલી માત્રામાં જ્યારે ફેલાઈ રહ્યું છે ત્યારે ખેડૂતોને તો નુકસાન થઈ જ રહ્યું છે, પણ પશુ જાનવર આ તે માણસોમાં પણ નુકસાન થઈ રહ્યું છે અને આરોગ્યની દ્રષ્ટિએ પણ અત્યારે ખૂબ જ આ તમામ ગામડોની અંદર આ આ કંપનીના ડસ્ટના કારણે નુકસાન ભોગવી રહ્યા છે. કે ક્યાંક ને ક્યાંક આ કંપની પોતાના મનમાની જે કરી રહી છે, ક્યાંક ને ક્યાંક એના મોટા આકાઓના કારણે આ કંપની એના મનમાની કરી રહી છે. અને વિનંતી કરી છે કંપનીના આલા અધિકારીઓને પણ વિનંતી કરી છે કે આ ખેડૂતો છે જગતના તાત કહેવાય, જગતના તાતની એક વાત પણ સાંભળવા જો જાડી ચામડીના અધિકારીઓ અને એના બની બેઠેલા રાજકીય નેતાઓ જો સાંભળતા ન હોય તો આજે હું કોંગ્રેસના કાર્યકર્તા તરીકે હું ખેડૂતોની સાથે છું. સદંતર આ પાણીનો નિકાલ બંધ કરવો જોઈએ કંપની જો નહીં કરે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે ખેડૂતોને સાથે રાખી અને કંપનીનો અનશન આંદોલન ઉપર બેહવાની પણ અમે અહીંયાથી અત્યારે ખેડૂતો વતીથી હું ખાતરી આપું છું. પક્ષાપક્ષીથી પર રહીને આજે ખેડૂતો જગતનો તાજ છે, એક એક છોડને જ્યારે પોતાના બાળકની જેમ જ્યારે ઉછેરતું હોય પણ કંપનીના પાપે, અને કંપની અનેક વખત આ ખેડૂતોને બધા તમે સાંભળ્યું હશે કે વીસ વર્ષથી કંપની એક પણ જાડી ચામડીની કંપની આ અમારું ધ્યાન દેતી નથી. ઘણા ખેતરોમાં પાંચસો એકરમાં જ્યારે ખેડૂતો કહેવાનું થાય છે પાંચસો એકર જેવું નુકસાન થઈ રહ્યું છે, તો વહીવટીતંત્રને પણ વિનંતી છે કે પોતે અહીંયા આવીને સર્વે કરે અને સર્વે કરીને યોગ્ય ખેડૂતોને વળતર માટે જ્યાં પણ સરકારને જ્યાં જરૂર પડતી હોય એવો યોગ્ય વળતર મળે એવી અમારી વિનંતી છે. અને આવનારા દિવસોની અંદર જો કંપની હજુ જો કંપની ખેડૂતોની માંગ નહીં સ્વીકારે અને ખેડૂતોનું માનશે નહીં, એમના હમણાં ખેડૂત એક ખેડૂત દ્વારા એવું કહેવામાં આવ્યું કે એમના એના અધિકારીઓને અમે પાંચ પાંચ ફોન કરવા, અરે અધિકારીઓ જાડી ચામડીના આવા બે બની બેઠેલા, જો ખેડૂત એક ફોન કરીને ખેડૂતનો ફોન ન ઉપાડે, આજે ખેડૂતને એક છોડ બાળકની જેમ ઉછેરતો હોય અને ખેડૂત આ દેશ ખેતી પ્રધાન દેશ છે અને ખેડૂતોથી થકી જા સરકારે હાલી રહી છે કંપનીઓ ઔદ્યોગિક એકમો ખેડૂત થકી હાલી રહ્યા છે. એટલે ખેડૂતોની મહેરબાની કરીને ખેડૂતોની વાત સાંભળવામાં આવે, નહીં સાંભળવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે અમે અનશન આંદોલન ઉપર બેસવા તૈયાર.